આણંદ નજીક આવેલા ભાલેજમાં ગેરકાયદેસર રીતે ગૌવંશનું કતલ કરતું કતલખાનું ઝડપાયું. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાલેજમાં ગેરકાયદેસર રીતે ગૌવંશનું કતલખાનું ચલાવતા ચાર શખ્સો ઝડપાયા. પોલીસે આઠસો પંચ્યાસી કિલો ગૌમાંસ સહિત ચારસો છ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભાલેજમાં આવેલ કુરેશી મોહલ્લામાં રહેતો કાદરભાઈ મોહમ્મદભાઈ કુરેશી પોતાના સાગરીત ઈસાકભાઈ સિદ્દીકભાઈ કુરેશી રહે આણંદ તેમજ અન્ય મળતિયા માણસો સાથે મળીને પોતાના ઘર પાસેની જગ્યામાં ગેરકાયદેસર કતલખાનું ચલાવી તેમાં ગૌવંશની કતલ કરી ગૌમાંસ વેચવાનો ધંધો કરતા હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે આજરોજ કુરેશી મોહલ્લામાં બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો હતો. તે વખતે ત્યાં કેટલાક ઈસમો ગૌવંશની કતલ કરી ગૌમાંસ આગુ પાછું કરી રહ્યા હતા, જે પૈકી કેટલાક ઈસમો પોલીસને જોઈને ભાગી ગયા હતા. જોકે પોલીસે સ્થળ પરથી કાદરભાઈ ઉર્ફે કાદર હાજી મોહમ્મદભાઈ કુરેશી, જિલ્લાનીભાઈ રબ્બાનીભાઈ કુરેશી, મુસ્તુફા રસુલભાઈ કુરેશી અને શકીલભાઈ સિકંદરભાઈ કુરેશી, તમામ રહે કુરેશી મોહલ્લો, ભાલેજ, તાલુકો ઉમરેઠની અટકાયત કરી હતી, જેમાં કતલ કરવા માટેના હથિયારો મળી આવ્યા હતા. તદુપરાંત આસપાસના પતરાના શેડ નીચે દસ ગૌવંશ બાંધેલા હતા. પોલીસે આ ગૌવંશ બાબતે પકડાયેલ ઈસમો વિરુદ્ધ પશુ ક્રૂરતાનો ગુનો નોંધી પોલીસે કુલ રૂપિયા ચાર લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Alpaben Patel, India twenty four news, Anand.
જે કતલખાનું પકડાયું, સમગ્ર હકીકત શું છે?
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર કતલખાના ઝડપી પાડવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને અને બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીઓને સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા પીએસઆઈ પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. તેમજ મળેલ બાતમી આધારે તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ પીએસઆઈ પાવરા તથા એલસીબીની ટીમે પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમને હકીકત મળેલ કે ભાલેજ ખાતે રહેતા કાદરભાઈ મોહમ્મદભાઈ કુરેશી તથા ઈસાકભાઈ સિદ્દીકભાઈ કુરેશી, જે આણંદના વતની છે, બંને ભેગા મળી અને ભાલેજ ખાતે કુરેશી મોહલ્લામાં ગેરકાયદેસર ગૌવંશ લાવી કતલ કરી આણંદ તથા ભાલેજમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરે છે. તે બાતમીના આધારે એલસીબીની ટીમ તથા પીએસઆઈ પાવરાએ રેડ કરતા આ સદર જગ્યાએથી દસ જેટલા ગૌવંશ જીવતા હાલતમાં મળી આવેલા, તેમજ ગૌવંશનો જથ્થો મળી આવેલો. આ બાબતે એફએસએલ અધિકારી તથા પશુ ચિકિત્સકની હાજરીમાં આ મુદ્દામાલ ચેક કરતા ગૌવંશનો મળી આવેલો. આ મુદ્દામાલ જોતા કુલ આઠસો પંચ્યાસી કિલો ગૌમાંસ મળી આવેલ, જેની કિંમત એક લાખ સિત્યોતેર હજાર જેટલી થાય છે. તેમજ જે ચાર આરોપી મળી આવેલા તે કાદરભાઈ ઉર્ફે કાદર હાજી મોહમ્મદ કુરેશી, જીલાણીભાઈ રબ્બાણીભાઈ કુરેશી, મુસ્તુફા રસુલભાઈ કુરેશી તથા શકીલભાઈ સિકંદરભાઈ કુરેશી, તમામ રહેવાસી ભાલેજ. તેમજ આ રેડ પોલીસની જોઈ અને જે જગ્યાએથી પાંચ જેટલા આરોપી ભાગી ગયેલા તે પૈકી ઈસાકભાઈ સિદ્દીકભાઈ કુરેશી, જે આણંદના વતની છે, મુસ્તિકીનભાઈ ઉર્ફે બાટલી મહેમૂદભાઈ કુરેશી ભાલેજ, મહેબૂબભાઈ અબ્દુલભાઈ કુરેશી ભાલેજ, રસુલભાઈ કમાલભાઈ શેખ અલીના તથા હસન ઉર્ફે ભાઈ ઉર્ફે કઠલાડી મુસ્તુફા કુરેશી, રહેવાસી ભાલેજ, આ રેડ દરમિયાન નાસી ગયેલા છે. આ તમામના વિરુદ્ધમાં ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલા છે. સદર જગ્યાએથી પોલીસને કુલ દસ જેટલા જીવતા ગૌવંશ, ગૌવંશની કતલ કરેલો આઠસો પંચ્યાસી કિલોગ્રામ જેટલો એક લાખ સિત્યોતેર હજારનો ગૌવંશનો મુદ્દામાલ તથા પશુ કતલ કરવાની સાધન સામગ્રીમાં વજન કાંટા ચાર, કુહાડી ચાર ચાર, લોખંડની છરીઓ ઓગણત્રીસ, મોટા છરા ઓગણીસ તેમજ ડિસમિસ, સોયા, લોખંડના સળિયા તેમજ અલગ અલગ વજન કાંટા મળી આવેલા. તેમજ આ જગ્યાએથી પાંચ જેટલા ગૌવંશની કતલ કર્યા બાદ મુદ્દામાલની હેરાફેરી કરવા માટે અને વેચાણ કરવા માટે રાખવામાં આવેલા વાહનો તેમજ આઠ જેટલા મોબાઈલ મળી કુલ ચાર લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ, બીએનએસની અલગ અલગ કલમો તેમજ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ ભાલેજને સોંપવામાં આવેલ છે.
સાહેબ.